નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમારા માટે આવી ગયું છે, જેની અંદર હું તમારા માટે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયની pratham pariksha માટે જે અસાઇનમેન્ટ છે તેની અંદર વિભાગ બી ના પ્રકરણ નંબર 16 અને 17 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈ ચૂક્યો છું. તો આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તમે તમારી pratham pariksha માટે ખૂબ જ અતિ ઉપયોગી છે અને ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના બુક મેળવવા માટે તમારે કોન્ટેક્ટ કરવાનો છે 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર, અથવા તો એને મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે, તો ત્યાં જઈને તમે તેનો ઓર્ડર કરી શકો છો અને તમને ઘર બેઠા મળી જશે. આગળ વધીએ પ્રકરણ નંબર 16 ના સોલ્યુશન સાથે. તો ખાનગીકરણના માર્ગો જણાવો. તો ખાનગીકરણના મુખ્ય બે માર્ગો હોય. કેટલા માર્ગો હોય? ખાનગીકરણના મુખ્ય બે માર્ગો હોય. કયા કયા હોય? તો કે પહેલા જે સાહસ, જે ક્ષેત્રો જાહેર સાહસો માટે અનામત રાખ્યા હતા તે ખાનગી ક્ષેત્રને સોંપવામાં આવે. જો પેલું શું છે? તો કે જાહેર સાહસ માટે હતા. કોના માટે હતા? જાહેર સાહસો માટે હતા. એ ડાયરેક્ટ કોને હેન્ડ ઓવર કરી દેવાના? તો કે ખાનગી કંપનીઓને. કોને? તો કે ખાનગી કંપનીઓને. સર કઈ સમજાણું નહીં. જો એક એક્ઝામ્પલ આપું. ધારો કે પેલા છે ભારતની અંદર સરકારો શું બનાવતી? તો કે રોડ રસ્તા બનાવતી. શું બનાવતી? રોડ રસ્તાઓ બનાવતી, બરાબર છે. તો હવે રોડ રસ્તા વાળો એક્ઝામ્પલ આપણે પછી લઈશું. ધારો કે આપણે લઈ લઈએ કે હા, વિમાન સેવા. કઈ સેવા? વિમાન સેવા, વિમાન સેવા, એરોપ્લેન સેવા. તો એરોપ્લેન સેવા હતી પેલા ભારત પાસે, ભારત સરકાર પાસે હતી. કોની પાસે હતી? ભારત સરકાર પાસે હતી. એનું નામ હતું એર ઇન્ડિયા. કયું હતું? એર ઇન્ડિયા નામની કંપની હતી, ભારત સરકારની હતી. હવે આ જે એર ઇન્ડિયા કંપની છે એને આખી આખી કંપની છે ભારત સરકારે છે કોઈ ખાનગી કંપનીને વેચી દીધી. કોને? ખાનગી કંપનીને વેચી દીધી. આથી હવે એનું સંચાલન કરશે કોણ? તો કે કોઈ ખાનગી કંપની કરશે. પછી આવી તો બીજી ઘણી બધી કંપનીઓ ભારતની અંદર બની જે વિમાન સેવા આપતી હોય, બરાબર છે. પણ પેલા આખી આખી વિમાન સેવા કોની પાસે હતી? તો કે ગવર્મેન્ટ સરકાર પાસે હતી, જાહેર ક્ષેત્રનો ઉદ્યોગ હતો, બરાબર છે. આ એક થઈ ગયું. આવી રીતે શું છે? તો કે ખાનગી કંપનીઓને શું કરવામાં આવે? સોંપી દેવામાં આવે. પછી રાજ્ય સંચાલિત એકમો હોય એની માલિકી રાજ્ય સરકાર પોતાની પાસે રાખે અને તેનું સંચાલન ખાનગી કંપનીઓને સોંપે, અથવા તો સંચાલન રાજ્ય પોતાની પાસે રાખે અને એનું માલિકી ખાનગી કંપનીઓને આપી દે. જો હવે સિમ્પલ બીજું એક ઉદાહરણ આપું. એરપોર્ટ.
શું છે? એરપોર્ટ, કે જ્યાં વિમાન ઉતરતા હોય ને એ એરપોર્ટ હોય ને, ભારત દેશની અંદર અત્યારે જેટલા પણ એરપોર્ટ છે ને બધા સરકાર હસ્તક જ હોય. કોની પાસે હોય? સરકારની પાસે જ હોય. પણ સરકાર તેનું મેન્ટેનન્સ કરી શકે તેવી કન્ડિશનમાં ન હોય તો સરકાર શું કરે? ભાઈ એરપોર્ટ છે ને એ સરકારનું જ છે પોતાનું, પણ એનું જે મેન્ટેનન્સ એટલે કે એની સાફ સફાઈ રાખવાનું, કઈ વિમાન ક્યારે ઉડશે, આ બધી વસ્તુ છે, પછી ત્યાં બધું મેન્ટેનન્સ કરવાનું, યોગ્ય જાળવણી કરવાનું, એ કામ છે સરકાર ધારો કે અડાણી નામની કંપની સોંપે છે. કોને? અડાણી. અડાણી કંપનીને સોંપે છે. એટલે એની માલિકી કોની પાસે છે? સરકાર પાસે છે. પણ એનું સંચાલન કોણ કરે છે? તો કે અડાણી કંપની કરે છે. આ શું થઈ ગયું? આવી રીતે ખાનગીકરણનો માર્ગ હોઈ શકે છે. અથવા તો સંચાલન છે એ રાજ્ય પોતાની પાસે રાખે અને માલિકી ખાનગી કંપનીઓને સોંપે. એટલે સંચાલન છે એ સરકાર પોતાની પાસે રાખે, પણ એની માલિકી કોને આપી દે? કોઈ બીજી પ્રાઇવેટ કંપનીઓને આપી દે. આ ખાનગીકરણના બે માર્ગો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવી જ સરસ રીતે જો તમે ભણવા માંગતા હોય તમામે તમામ ચેપ્ટર, તો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે તેણે તમારા માટે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ છે એ લોન્ચ કરી છે. અને મહત્વની વાત છે, ખૂબ જ ઓછી પ્રાઇસની અંદર છે. ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા વિષયો જે છે તેને તમને લાઈવ ક્લાસ દ્વારા ભણાવવામાં આવશે. બરાબર છે? લાઈવ ક્લાસ દ્વારા તમને ત્યાં ભણાવવામાં આવશે. આ સિવાય શું હશે? તો કે તમારા ડાઉટ સોલ્યુશન થશે. બરાબર છે? વોટ્સઅપ સપોર્ટ તમને મળી રહેશે. આ સિવાય બીજું શું મળશે? તો કે તમને આવનારા તમારી જે પરીક્ષાઓ છે તેના માટેના સોલ્યુશન્સ પણ મળવાના છે. આઈએમપી પ્રશ્ન પણ મળવાના છે. તમને પરીક્ષાની તૈયારીઓ પણ કરાવવામાં આવશે. બરાબર છે? અને તમારા માટે એક ખાસ ઓફર છે, જો તમે ગણિત, ઇંગ્લિશ અને વિજ્ઞાનનો કોર્સ ખરીદો છો તો તમને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ એકદમ ફ્રીમાં મળી જવાનો છે. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, વૈશ્વિકીકરણના લાભો જણાવો. તો વૈશ્વિકીકરણના મુખ્ય લાભો શું છે? દેશમાં વિદેશી મૂડી રોકાણને પ્રોત્સાહન મળે. જો વૈશ્વિકીકરણ ન હોય ને તો શું થાય ખબર છે? તો કે ભારત દેશની જે કંપની હોય ને, ભારતમાં કામ કરતી હોય ને, એ કંપનીઓ જ ભારતમાં છે નવી નવી ફેક્ટરીઓ સ્થાપી શકે. એના કારણે જે બીજા દેશની જે સારી સારી કંપનીઓ હોય એ ભારતમાં આવી શકતી નથી. એના માટેના રસ્તા શું થઈ જાય? બંધ થઈ જાય. પછી વિકસિત દેશમાં ઉત્પાદન થતી ચીજ વસ્તુઓ સરળતાથી મળી શકે. હવે જો વિકસિત દેશો, અમેરિકા જેવા દેશ છે, તો ત્યાં જે વસ્તુનું ઉત્પાદન થાય છે, ખાનગીકરણ સોરી વૈશ્વિકીકરણ ન હોય તો એ ભારતમાં ન આવી શકે, અને ભારતમાં ન આવી શકે તો શું થાય? આપણને વસ્તુ ન મળી શકે. પણ વૈશ્વિકીકરણ થાય તો શું થાય? અમેરિકાની વસ્તુઓ પણ ભારતની અંદર વેચાવા માટે આવી શકે. ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પ્રાપ્ત કરી શકે. શું કરી શકે? ભારત જેવા વિકાસશીલ દેશો છે આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહી શકે છે. પછી આગળ, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયો લાભ થવાની સંભાવના છે? વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે WTO, તો એનાથી કયા કયા લાભો થાય જોઈએ.
તો કે સૌથી પહેલો લાભ તો એ થાય. કયો થાય? એ થાય. શું છે? તો કે સૌથી પહેલો લાભ છે કે ભારતનો વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો 0.5% હતો, તે આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસમાં જંગી વધારો થયો અને પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધીને કેટલો થઈ ગયો? 1% થઈ ગયો, એટલે કે 50% જેટલો વધી ગયો. બરાબર છે? 0.50% જેટલો વધી ગયો, 0.50% જેટલો વધી ગયો. એટલે કે શું મતલબ, શું કહેવા માંગે છે જો સમજી લ્યો કે ભાઈ ભારત છે પોતાના દેશની અંદર બનેલી વસ્તુ હતી એને બીજા દેશમાં મોકલતો હતો. ધારો કે આ આપણો ભારત દેશ છે, બરાબર છે? એ ભારત દેશ પોતાના દેશમાં ઉત્પાદિત થતી વસ્તુઓ છે બીજા વિશ્વના અન્ય દેશોને મોકલતો હતો, બરાબર છે? પણ કેટલો મોકલતો હતો? તો કે વિશ્વ વ્યાપારમાં, એટલે કે ભાઈ અમેરિકા છે એના દેશની અંદર ઉત્પાદન થતી વસ્તુ હોય એમાંથી જે વસ્તુ મોકલતો હતો આખા વિશ્વના જેટલા પણ દેશો હતા એમાંથી મોકલવામાં આવતા વસ્તુના 20% જેટલો હતો. પણ ત્યાં ભારત કેટલો મોકલતો હતો? 0.5% જેટલું જ મોકલતું હતું. એટલે કે વિશ્વના તમામ દેશો એકબીજા સાથે જે વેપાર કરતા હોય, વસ્તુઓ બીજા દેશમાં મોકલતા હોય ને, એમાં ભારતનો હિસ્સો માત્ર 0.5% જ હતો. એ વધી ગયો અને કેટલો થઈ ગયો? તો કે 1% સુધી પહોંચી ગયો. એટલે કે જો વધારે વસ્તુ મોકલશું તો વધારે પ્રોફિટ આપણા ભારત દેશને થશે, બરાબર છે? ભારતની કાપડ તેમજ તૈયાર થતા વસ્ત્રોની નિકાસમાં નોંધપાત્ર વધારો થયો. બીજી વસ્તુ શું છે? કાપડ ઉદ્યોગને અને વસ્ત્ર ઉદ્યોગ છે તેને નોંધપાત્ર વધારો થયો. વિકસિત દેશો તેમની કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જકાતો વગેરે નાબૂદ કરશે. હવે વિકસિત દેશો છે એમને શું કરશે? કૃષિ પેદાશો પરની સબસિડી અને આયાત જકાત વગેરે નાબૂદ કરશે. તેથી ભારત જેવા વિકાસશીલ દેશોની કૃષિ પેદાશોની નિકાસમાં વધારો થશે. જો હવે અહીંયા થાય શું ખબર છે? જો તમને બહુ સિમ્પલ રીતે સમજાવું. આ જે WTO છે ને એનો એક નિયમ છે કે વિકસિત દેશો જે હોય ને એ લોકો પોતાના દેશની અંદર જે ખેડૂત હોય ને એ ખેડૂતોને સબસિડી ન આપી શકે. શું ન આપી શકે? સબસિડી આપી શકે નહીં. હવે સબસિડી ન આપે, આથી વિકસિત દેશના જે ખેડૂતો હોય એને બધી જ વસ્તુ પોતાના ખર્ચે ઉત્પાદન કરવું પડે, બરાબર છે? પોતાના ખર્ચે ઉત્પાદન કરે એટલે ખર્ચો શું થાય? વધુ થાય. અને વધારે ખર્ચો થાય તો એની વસ્તુ કેવી હોય? મોંઘી હોય. પણ એની સામે જો આવા ભારત જેવા વિકાસશીલ દેશો હોય ત્યાં સરકારો સબસિડી આપે ખેડૂતોને અને ઉત્પાદન થાય તો એ વસ્તુ સસ્તા ભાવે મળતી હોય. આથી ભારત જેવા દેશો છે વિકસિત દેશોની અંદર શું કરી શકે? પોતાની માલ વસ્તુ છે મોકલાવી શકે અને શું થાય? તો કે દેશનો વિકાસશીલ થાય, વિકાસ થાય અને નિકાસમાં વધારો થાય. પછી દેશના નિકાસો વધવાથી આયાત પરનું દબાણ હળવું થશે.
જેથી દેશનો વિદેશી હુંડિયામણમાં વધારો થશે. જો ભારત દેશમાંથી શું છે? તો કે આપણે વસ્તુ બીજા દેશને સેલ કરીશું, મોકલીશું, નિકાસ કરશું, તો એ દેશને કે આપણા કઈ સારા સંબંધો તો હશે, કદાચ હોય તોય તે હું પૈસા તો પૈસા જ કહેવાય, બરાબર છે. આપણે આપણી વસ્તુ બીજા દેશને મોકલીએ છીએ, એના બદલામાં આપણે એની પાસેથી શું લઈએ છીએ? મની લઈએ છીએ, પૈસા લઈએ છીએ. તો શું થશે? એ દેશનું ચલણ આપણી પાસે આવશે, વિદેશી હુંડિયામણ આવશે, બરાબર છે. અને વિશ્વનો મોટા ભાગનો ટ્રેડ છે એ ડોલરમાં થાય, યુએસ ડોલરની અંદર થાય, બરાબર છે. તો ભારત છે ધારો કે ચીન દેશને એક વસ્તુ મોકલે છે, ખેતી કૃષિ પેદાશો મોકલે છે, બરાબર છે, ચીન દેશની અંદર. એના બદલામાં ચીન આપણને શું આપશે? તો કે ડોલર આપશે. ડોલરમાં જ મોટા ભાગનો વેપાર થાય છે. તો ભારત પાસે શું થયું? ડોલર વધ્યો. હવે એ ડોલરનો ઉપયોગ ભારત ક્યાં કરશે? તો કે ભાઈ ઓસ્ટ્રેલિયા દેશ છે, ઓસ્ટ્રેલિયા દેશથી આપણે કંઈક વસ્તુ મંગાવી છે, તો એ વસ્તુ મંગાવવા માટે આપણે શું કરશું? આ ડોલર આપણે ઓસ્ટ્રેલિયાને આપીશું. એટલે વિદેશી હુંડિયામણમાં શું થાય? વધારો થાય. આપણી પાસે જેટલું વધારે વિદેશી હુંડિયામણ હશે એટલું આપણા માટે શું છે? ફાયદાકારક. આપણે બીજા દેશ પાસેથી બીજી વસ્તુ વધારે ખરીદી શકવાના છે. ટકાઉ વિકાસ, સુપોષિત વિકાસના ખ્યાલની સમજૂતી આપો. તો કે ટકાઉ વિકાસ એટલે શું? તો કે ભાવિ પેઢીની જરૂરિયાત પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતોને સંતોષવી. એટલે કે ભવિષ્યની પેઢી, આવનારી પેઢી જે છે એને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી મળી રહે એના માટે આપણી જે વર્તમાન પેઢી જે છે એની જરૂરિયાતને સંતોષવાની છે. એટલે કે આપણી જરૂરિયાતો પણ સંતોષાઈ જવી જોઈએ અને ભવિષ્યની અંદર જે પેઢીઓ આવશે એની જરૂરિયાતો પણ સંતોષાવી જોઈએ. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે પર્યાવરણના જે સાધનો છે એની કાયમી જાળવણી થવી જોઈએ. અત્યારે આપણે બધું ભેગું કરીને નથી લેવાનું થતું, બરાબર છે. ભવિષ્ય માટે, ભવિષ્યની પેઢીઓ માટે કંઈક રાખવાનું છે. આપણી આસપાસ પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. હવે આ ટકાઉ વિકાસનો ખ્યાલ આવ્યો ક્યાંથી? તો કે આપણે જ છીએ, આપણે જે જીવીએ છીએ ને જે કન્ડિશનની અંદર, ત્યાંથી જ આવ્યો છે. આપણે ત્યાં પ્રકૃતિના જે તત્વો છે ને આડેધડ વિકાસ કરવા, આડેધડ વિનાશ કરવા લાગ્યા, એના કારણે પ્રકૃતિના તત્વો ઓછા થઈ ગયા. હવે આવી રીતે જો આપણે વિકાસ કરતા રહીશું પ્રકૃતિના તત્વોને ખતમ કરીને, તો ભવિષ્યની પેઢીને તે જોવા જ નહીં મળે, બરાબર છે. ત્યાંથી આ ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ છે નહીં, અને વર્તમાન પેઢીની જે સગવડો છે એ ભાવિ પેઢીને કદાચ પ્રાપ્ત થાય તેમ નથી, એવી શંકા સેવાઈ રહી છે. એટલે કે આપણે જે સેવાનો ઉપયોગ કરી રહ્યા, આપણે જે સુવિધા ઉપયોગ કરીએ છીએ, હવે એવી શંકા છે, એવી કુશંકા છે કે ભવિષ્યની અંદર ભવિષ્યની પેઢીને કદાચ એ નહીં મળે.
આવી શંકા છે. અને આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ પણ શું થાય છે? ઓછું થાય, તેમજ તેની ગુણવત્તા પણ ઓછી થાય. આવી પરિસ્થિતિમાં વિકાસનો ખ્યાલ બદલાવો આવશ્યક છે. વર્તમાન સમયનો આર્થિક વિકાસ તેને કારણે પર્યાવરણ પર થતી અભ્યાસ ટકાઉ વિકાસના ખ્યાલ હેઠળ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે આજે સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જોઈ રહ્યા છો ને, એનું તમારે સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં જોતું હોય ને તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી લેવાની છે, બરાબર છે? અથવા તો તમને પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો. એના માટે તમારે શું કરવાનું? તો કે 70 46 22 22 54 ઉપર કંઈ ખબર ન પડે તો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ચેપ્ટર નંબર 17 જોઈએ, શું કહે છે? બેરોજગારી એટલે શું, તેના પ્રકારો જણાવો. તો બેરોજગારી એટલે શું? કે ભાઈ બેરોજગારી એટલે કે વેતનના પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા એટલે કે ઈચ્છા ધરાવતા હોય, લાયકાત હોય, શક્તિ હોય અને છતાં પણ કામ શોધવા છતાં પણ કામ ન મળતું હોય તેવી ફરજિયાત પરિસ્થિતિને બેરોજગારી કહેવાય છે. હવે બેરોજગારીના પ્રકારો જોઈએ. ઋતુગત બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી, માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી. 2 માર્ક્સમાં પૂછે તો એટલું જ લખવાનું, બરાબર છે? પછી આ બધા બેરોજગારીના પ્રકાર સમજાવવાના થતા નથી. પછી વિશ્વ શ્રમ બજાર શાથી ઉદ્ભવે છે? તો જોઈએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં વેપાર, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ કે શૈક્ષણિક વ્યવસાયોની શોધમાં જાય, તેથી વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. બેરોજગાર વ્યક્તિમાં કોનો સમાવેશ થતો નથી? તો જોઈએ, જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતન દરે કામ કરવા માંગે છે, જેમની ઉંમર 15 થી 60 વર્ષની છે, સોરી 15 થી 60 વર્ષના વય જૂથમાં સમાવેશ થતો ન હોય, એટલે કે નાના બાળકો હોય અથવા તો વૃદ્ધો હોય, જેઓ અપંગ, અશક્ત, રોગિષ્ટ, વૃદ્ધ, આળસુ અને ગૃહિણી હોય, તેમજ તેઓ કામ કરવા અશક્તિમાન હોય અને શક્તિ હોવા છતાં કામ કરવાની વૃત્તિ ન ધરાવતા હોય, તેમનો સમાવેશ ક્યાં થાય છે? તો કે બેરોજગારોમાં થતો નથી. ચોથું, ગરીબી રેખા હેઠળ જીવતા લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સરકારે કેવા પ્રયત્નો કર્યા છે? તો શું કરવામાં આવે છે? તો કે એ લોકોને રેશન કાર્ડ, પેલું શું છે? રેશન કાર્ડ યાદ રાખવાનું. જાહેર વિતરણ પ્રણાલી શરૂ કરવામાં આવી છે, એટલે કે રેશન કાર્ડ દ્વારા તેમને અનાજ, તેલ, મીઠું, પછી દાળ છે, બરાબર છે, આવી બધી વસ્તુઓ છે એમને મળે છે. એ લોકો માટે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ વાજબી ભાવની દુકાનો ખોલવામાં આવી છે અને એ લોકોને વાજબી ભાવની દુકાનો દ્વારા અનાજ, ખાંડ, તેલ, મીઠું, કેરોસીન જેવી વપરાશી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે જથ્થામાં રાહત દરે આપવામાં આવે છે. સરકાર આવા પ્રયત્ન કર્યા છે. સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી એટલે શું? તો સાપેક્ષ ગરીબી એટલે કે તુલનાત્મક ગરીબી. કેવી? તુલનાત્મક. જો આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે સાપેક્ષ ગરીબી કહેવાય કોને ખરેખર, આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. તો જો અહીંયા આપણને કીધું છે, ધારો કે કંઈક ત્રણ વ્યક્તિઓ છે, ઓકે, આપણે અહીંયા સમજીએ એક્ઝામ્પલ, વધારે ખ્યાલ આવશે. ત્રણ વ્યક્તિઓ છે, એકનું નામ છે રામ, બીજાનું નામ છે શ્યામ અને ત્રીજાનું નામ છે ઘનશ્યામ. કોણ છે? ઘનશ્યામ છે. બરાબર છે. આ ત્રણ વ્યક્તિઓ છે. હવે રામ જે છે એની આવક પર મંથ ઇન્કમ શું છે? ઇન્કમ કેટલી પર મંથ, એટલે કે દર મહિને. ધારો કે રામ છે એ 40,000 રૂપિયા કમાય છે. કેટલા કમાય છે? 40,000 રૂપિયા કમાય છે. બરાબર છે. જે શ્યામ જે છે એની ઇન્કમ પર મંથ ધારો કે 70,000 રૂપિયા છે. કેટલી છે? 70,000 રૂપિયા. અને ઘનશ્યામ જે છે એની ઇન્કમ પર મંથ કેટલી છે? ધારો કે એની ઇન્કમ પર મંથ છે 1 લાખ રૂપિયા. કેટલી છે? 1 લાખ રૂપિયા. જો હવે અહીંયા જુઓ, આ ઇન્કમ થઈ ગઈ, ડેફિનેશન થઈ ગઈ. તો હવે જે શ્યામ છે એ રામ કરતા વધારે ઇન્કમ છે, છે ને? એની વધારે ઇન્કમ, એની ઇન્કમ કેવી છે? વધારે છે. શ્યામ રામ કરતા વધારે કમાય છે. તો આજે શ્યામની સરખામણી છે, રામ કેવો છે? શ્યામની સરખામણીએ શ્યામ કરતા રામ ઓછું કમાય છે. આથી શ્યામની સરખામણીએ રામ કેવો છે? તો કે ગરીબ છે. કેવો છે? ગરીબ. એવી જ રીતે આજે ઘનશ્યામ જે છે એની ઇન્કમ શ્યામ કરતાંય વધારે છે અને રામ કરતાંય વધારે છે. તો હવે ઘનશ્યામની સરખામણીએ શ્યામ અને રામ બંને કેવા થયા? ગરીબ થયા. ખ્યાલ આવ્યો? વાત ભેજામાં ઉતરી ગઈ. શ્યામની સરખામણીએ રામ ગરીબ છે અને ઘનશ્યામની સરખામણીએ શ્યામ અને રામ આ બંને કેવા છે? ગરીબ છે. તો જ્યારે આવી પરિસ્થિતિ હોય ને એને સાપેક્ષ ગરીબી કહેવાય. કેવી કહેવાય? સાપેક્ષ ગરીબી. સાપેક્ષ ગરીબી કહેવાય. ખ્યાલ આવી ગયો સાપેક્ષ ગરીબી કોને કહેવાય? જોઈ લઈએ આપણે હવે એક્ઝામ્પલ દ્વારા તો સમજી લીધું કે સાપેક્ષ ગરીબી એટલે કે સમાજના બીજા વર્ગોની તુલનામાં અમુક વર્ગ ગરીબ હોવાની સ્થિતિ. ગરીબીમાં આ ખ્યાલમાં સમાજના ભિન્ન ભિન્ન વર્ગો વચ્ચે થયેલા આવકની અસમાન વહેંચણીનું સ્વરૂપ, તેમની જીવનશૈલી, આવકની તુલના અભિપ્રેત હોવાથી આવી ગરીબીને શું કહેવાય છે? સાપેક્ષ ગરીબી કહેવાય. સાપેક્ષ ગરીબી એટલે શું છે? બીજા વર્ગોની તુલનામાં એક વર્ગ છે બહુ પૈસાવાળો છે, એની સામે બીજો સમુદાય છે ઓછો પૈસાવાળો છે. બરાબર છે. આવી પરિસ્થિતિ હોય એને શું કહેવાય છે? સાપેક્ષ ગરીબી કહેવાય. અને ગરીબીનો આ જે ખ્યાલ છે તેમાં સમાજના ભિન્ન ભિન્ન વર્ગો વચ્ચે થયેલી આવકની અસમાન વહેંચણીનું સ્વરૂપ છે. બરાબર છે.
હવે બીજું જોઈએ નિરપેક્ષ ગરીબી, કે સમાજનો કોઈ એવો વર્ગ કે જે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુ અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ તદ્દન પ્રાથમિક જીવન જરૂરિયાતની લઘુત્તમ બજાર ભાવ એટલે કે ઓછામાં એકદમ સસ્તામાં સસ્તી મળતી હોય એ વસ્તુ તે પ્રાપ્ત કરી શકવાની ન્યૂનતમ આવક ન ધરાવતા હોય ને, આવી પરિસ્થિતિને શું કહેવાય છે? નિરપેક્ષ ગરીબી કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમારા માટે એક ખાસ સૂચના છે કે તમારી પરીક્ષાની તૈયારીઓ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે આઈએમપી બેચ લાવી રહ્યું છે. કમિંગ સૂન છે, ખાલી તમારા મગજમાં ફિટ કરી લેજો. ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે આઈએમપી બેચ લાવી રહ્યું છે, આઈએમપી બેચ લાવી રહ્યું છે, આઈએમપી બેચ લાવી રહ્યું છે. બસ એટલું યાદ રાખવાનું, વધારે કંઈ યાદ રાખવાની જરૂર છે નહીં, બરાબર છે? તો આઈએમપી બેચ 2026 તમારા માટે ડિસેમ્બર મહિનામાં આવવાની છે. ક્યારે આવવાની છે? તો કે ડિસેમ્બર મહિનાની અંદર આવવાની છે. તો જ્યારે પણ લોન્ચ થાય, હવે ક્યારે લોન્ચ થવાની છે આ બધી માહિતી છે તમને ક્યાંથી મળશે? તો કે વોટ્સઅપમાંથી મળશે. તો એના માટે તમારે આપણા ડિસ્ક્રિપ્શનની અંદર છે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટેની લિંક આપેલી છે, તો ત્યાં જોઈન થઈ જાજો. અને કોર્સને લગતી માહિતી મેળવવી હોય તો આપણો 7046222254 છે, આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મળીએ છીએ સેક્શન સી ના સોલ્યુશન સાથે ફરીથી. ત્યાં સુધી તમે ખાલી મને એક કોમેન્ટ કરી આપજો, OCC is the best. આવી મને એક શું કરી આપો? કોમેન્ટ કરી આપો. મળીએ છીએ સેક્શન સી ના સોલ્યુશન સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.